Khambha માં ત્રેવીસ વર્ષ પહેલા બનાવવામાં આવેલ દોઢ કરોડના ખર્ચે તૈયાર થયેલ એસટી ડેપો શોભાના ગાંઠિયા સમાન છે અને ધૂળ ખાઈ રહેલ છે. amreli જિલ્લાના ગીર કાંઠાનું Khambha નું ત્રેવીસ વર્ષ પહેલા બનાવવામાં આવેલ દોઢ કરોડના ખર્ચે તૈયાર થયેલ એસટી ડેપો શોભાના ગાંઠિયા સમાન છે. આજે પણ આ એસટી ડેપો ધૂળ ખાઈ રહ્યો છે. Khambha ગામજનોએ એસટી ડેપો શરૂ કરવા અનેક વખત રજૂઆતો કરી અને આંદોલન પણ કર્યા, તેમ છતાં સરકાર દ્વારા આ એસટી ડેપો શરૂ કરવામાં આવતો નથી. ત્યારે શું છે Khambha ના એસટી ડેપોની સ્થિતિ, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાના Khambha નું એસટી બસ સ્ટેન્ડ.
Khambha તાલુકો એક તો પછાત અને Khambha ગામ પછાત તાલુકામાં આવે છે. આજ દિન સુધી અહીંનો કોઈ વિકાસના નમૂના રૂપે આ એક એસટી ડેપો આજથી બાવીસ ત્રેવીસ વર્ષ પહેલાં દોઢ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો, જે આજ દિન સુધી એક શોભાના ગાંઠિયા સમાન પડ્યો છે, જે હજુ સુધી ચાલુ નથી થયેલો. અમુક બસો ત્યાં જાય છે, અમુક બસો જતી નથી અને Khambha માં ટ્રાફિકની સમસ્યા પારાવાર છે. જો આ ડેપો તાત્કાલિક ચાલુ કરવામાં આવે તો Khambha ને કાયમી ટ્રાફિક સમસ્યામાંથી મુક્તિ મળે એમ છે.
હા, લગભગ છેલ્લા બાવીસ ત્રેવીસ વર્ષથી Khambha માં ડેપો બનાવેલ છે. લગભગ દોઢ કરોડ રૂપિયાના આશરે વીસ વર્ષ પહેલાં ખર્ચો કરેલ છે સરકારે ડેપોમાં, પણ એ બંધ હાલતમાં જ છે, કોઈ દિવસ ડેપો ચાલુ થયો નથી. જ્યારે રૂપાણી સાહેબ વાહન વ્યવહાર મંત્રી હતા ત્યારે બી રજૂઆત કરેલ છે, આંદોલન બી કરેલ છે, અનેક વખત મૌખિક અને લેખિત રજૂઆત બી આપેલી છે, છતાં પણ કોઈ પરિણામ મળ્યું નથી. જ્યારે બી ચૂંટણી હોય એ ટાઈમે નેતાઓ આવે છે.
Khambha સત્તાવન ગામનો તાલુકો છે અને બે વિધાનસભામાં વહેંચાયેલો છે. બે બે ધારાસભ્યો હોવા છતાં પણ Khambha ગામ વિકાસની રાહ જોઈ રહ્યું છે. તેમાં ત્રેવીસ વર્ષથી બનેલો એસટી ડેપો ખંડેર હાલતમાં પહોંચી ગયેલો છે. આ એસટી ડેપોમાં ક્યારેય બસ આવે છે અને ક્યારે જતી રહે છે અને કોઈ મુસાફર આવતા નથી. ત્યારે અગાઉ ગામજનો દ્વારા એસટી ડેપો શરૂ કરવા માટે આંદોલન છેડાયેલું હતું. ગુજરાત સરકારમાં વિજય રૂપાણી વાહન મંત્રી હતા અને તેમની રૂબરૂ મુલાકાત કરી એસટી ડેપો શરૂ કરવા રજૂઆત કરેલી હતી. તેમ છતાં Khambha નો એસટી ડેપો શરૂ કરવામાં આવ્યો નથી.
ગીર કાંઠાની નજીક આવેલ Khambha તાલુકા કક્ષાનું ગામ છે, પણ ગામજનોએ છેલ્લા ત્રેવીસ વર્ષથી એસટી ડેપો શરૂ કરવા માટે અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી ચૂક્યા છે. ત્યારે Khambha ના જૂના બસ સ્ટેન્ડમાં એસટી બસો ઊભી રહેવાથી કાયમી ટ્રાફિકની સમસ્યા વગેરે રહે છે. વેપારીઓ પરેશાન બન્યા છે. ત્યારે આ એસટી ડેપો શરૂ કરવામાં આવે તો Khambha ના જૂના બસ સ્ટેન્ડમાં ટ્રાફિકની સમસ્યાનો કાયમી હલ થઈ જાય તેમ છે. એસટી ડેપો શરૂ થાય તો Khambha ને લાંબા રૂટની સુરત, અમદાવાદ, મુંબઈ જવાની સુવિધા ઊભી થાય તેમ છે અને પ્રાઇવેટ વાહનોની ઉઘાડી લૂંટથી છુટકારો પણ મળી શકે તેમ છે. પણ એસટીનું આ નિંભર તંત્રના પેટનું પાણી જ નથી હલતું.
Khambha નો એસટી ડેપો લગભગ વીસ બાવીસ વર્ષથી ખંડેર હાલતમાં પડેલ છે. અવારનવાર સરકારમાં રજૂઆત કરવા છતાં એસટી ડેપો શરૂ કરેલ નથી. તેથી Khambha ના સત્તાવન ગામની લગભગ દોઢેક લાખની વસ્તી હેરાન પરેશાન થાય છે. એસટી પ્રાઇવેટ બસોવાળા અત્યારે બેફામ લૂંટ ચલાવી રહ્યા છે, તો Khambha નો એસટી ડેપો તાત્કાલિક શરૂ કરી અને Khambha ને આ સુવિધા આપે એવી અમારી માગણી છે.
Khambha નો એસટી ડેપો લગભગ વીસ બાવીસ વર્ષથી બન્યો ત્યારથી એમને બંધ હાલતમાં છે ને અત્યારે તો લગભગ તમે એસટી ડેપોની મુલાકાત લ્યો તો ખંડેર હાલતમાં છે. ત્યાં જાઓ એટલે લગભગ છતું પણ તૂટી પડી છે, ઉપરથી પાણી પણ પડે છે. માટે આ એસટી ડેપોનું શું કરવું? આજે લગભગ અમારા Khambha ની અંદર છોકરાઓ માટે ક્રિકેટનું રમવા માટેનું એક ગ્રાઉન્ડ હતું, એ ગ્રાઉન્ડ હતું એ બરાબર હતું, તો પછી સરકારશ્રી આ એસટી ડેપો પાડી અને અમને ગ્રાઉન્ડ કરી આપે એવી સરકારને વિનંતી કરી છે, અથવા નવો એસટી ડેપો બનાવે, બેમાંથી એક વસ્તુ કરે આવું અમે સરકારશ્રીને એક રજૂઆત કરીએ છીએ. કારણ કે આજે એ બિલ્ડિંગની અંદર પડ્યું પડ્યું ખંડેર થઈ ગયું છે, અંદર જવાય તેમ પણ નથી. માટે ઉપયોગ વગર આવું બિનવારસી જે આ હાલતમાં બગડે એવું સરકારશ્રી કોઈ તકેદારીના પગલાં લે એવું હું સરકારશ્રીને વિનંતી કરું છું.
Khambha માં ત્રેવીસ વર્ષ અગાઉ બનેલ દોઢ કરોડના ખર્ચે તૈયાર થયેલ એસટી ડેપો અત્યારે ધૂળ ખાઈ રહ્યો છે. એસટી બસ સ્ટેન્ડ હોય કે વર્કશોપ, ખંડેર બનેલું છે. આવારા તત્વોનો અડ્ડો પણ બની ગયેલો છે. ત્યારે ચૂંટણી આવે ત્યારે નેતાઓ નેતાઓ ડેપો ચાલુ કરીશું એવી ખોટી હામ આપે છે, તેમ છતાં પણ કશું જ થયું નથી. આ વિસ્તારના બે બે ધારાસભ્યો હોવા છતાં પણ કોઈ કામગીરી ન થતાં લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.